ચાલો આજે આપણે બનાવીએ મેથીના લાડવા અથવા ગુંદરના લાડવા. મેથીના લાડવા બનાવવાની સામગ્રી: છીણેલું ટોપરું, કાજુ પાવડર, બદામ પાવડર, ગુંદર, ખસખસ, ખારેક પાવડર. અહીંયા મેં સફેદ મૂછડીનું પણ પાવડર લીધું છે. પછી આ ચારોલી, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, મેથીનો લોટ અને લાસ્ટમાં દ્રાક્ષ. પછી એક મોટી કઢાઈ લઈએ, તેમાં મેં 2 કિલો જેટલું ઘી લીધેલું છે અને 2 કિલો જેટલું ગોળ. તમે કેટલા પ્રમાણમાં બનાવવા માગો છો એના પ્રમાણે તમે અહીંયા ઓછું કે વધારે લઈ શકો છો. આને સતત હલાવતું રહેવું. પછી ઘી ગોળનો એકદમ સરસ રીતે પાયો લાવી દેવો. હવે આમાં દ્રાક્ષ મેં ઉમેરી છે. હવે ધીરે ધીરે કરીને બધા મસાલા આમાં ઉમેરીએ. આમ પહેલાં કે છીનેલું ટોપરું લેવું, એ સારી રીતે મિક્સ કરી લેવું. સારી એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા પછી એમાં ગુંદરનો પાવડર, પછી બધા ડ્રાયફ્રૂટનો પાવડર, મેથી પાવડર, અને આ રીતે બધા મસાલા અંદર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લો. સારી રીતે મિક્સ કર્યા પછી એમાં ઘઉંનો લોટ નાખો. તમે ઘઉંનો લોટ અહીંયા પહેલાં ઘીમાં શેકીને પણ લઈ શકો છો. તો તૈયાર છે આ મિશ્રણ. હવે ગરમ ગરમ જ તેના લાડવા બનાવી દેવા, નહીં તો પછી લાડુ બનશે નહીં. તો તમે આવી રીતે બનાવી શકો છો ગુંદરના લડ્ડુ અથવા મેથીના લડ્ડુ. તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય માતાજી.